મોહરમ પર્વ નિમિત્તે nadiad સિવિલ હોસ્પિટલમાં ફ્રૂટ કીટનું વિતરણ કરાયું હતું અને નડિયાદના તમામ મુખ્ય માર્ગો અને ઓટો રિક્ષા, ટેક્સી પાછળ હજરત ઇમામ હુસૈન બાવાની શાનમાં ભારતના મહાનુભાવ દ્વારા આપવામાં આવેલ ઉપદેશોના પોસ્ટર ચિસ્તિયા ફાઉન્ડેશનની ટીમના સભ્યો દ્વારા સોહેલભાઈ ચિસ્તિયાના જનીબથી વોર્ડ નંબર 4ના કાઉન્સિલર શ્રી મિતેશભાઈ પટેલ, ઇકબાલભાઈ મેમણ, રઈશ ખલીફા, સામાજિક કાર્યકર બધા સાથે મળીને હિન્દુ મુસ્લિમ એકતા અને ભાઈચારા સાથે આ પ્રોગ્રામનું આયોજન કરાયું.
मजहब नहीं सिखाता आपस में बैर रखना, हिंदी है हम हिंदुस्तान हमारा। આજ રોજ હજરત શહીદ ઇમામ હુસેન બાવા તેમની યાદમાં જ્યારે નવમો ચાંદ છે ત્યારે અમે અત્યારે હું જાતે સોહિલ ચિસ્તિયા, અમારા વોર્ડ નંબર 4ના મેમ્બર શ્રી મિતેશભાઈ પટેલ, ઇકબાલભાઈ મેમણ સાહેબ, રઈસભાઈ ખલીફા અને એમની ટીમ અને ચિસ્તિયા ફાઉન્ડેશનની તમામ ટીમ અત્યારે નડિયાદમાં આવેલ સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દીઓને ફ્રૂટ, બિસ્કુટ, એનર્જી ડ્રિંક અને પાણીનું વિતરણ કરવા માટે આવેલા. આ વિતરણ કરવા પાછળનું અમારું કારણ એવું હતું કે હજરત ઇમામ હુસેન બાવા કે જેમની સચ્ચાઈનું ઉદાહરણ પૂરું વિશ્વ આપે છે, જેમનું શહીદીનું ઉદાહરણ પૂરું વિશ્વ આપે છે અને આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી.